જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનું વિડીયો છે આપણે લગનમા કુટુંબનો ટેકો ભાગ પાંચનું શૂટિંગ કરવાનું છે. તો બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું અને પહેલો કટ મારો અને અભિકનો છે, તો આપણે પહેલા એ કટ લઈ આવીએ.
સ્ટાર્ટ.
લે બલ્લુ, લગનમાં આવી જાજે આપણા.
લગનમાં લગનમાં તો આવી જા,
હા, અત્યારે આબુ જ પડશે કે ભાઈ.
એટલે પ્રોગ્રામ ક્યાં રાખ્યો છે?
લાવી પડી, આ પડી, આ પડી.
ના ના,
લાવ.
બલ્લુ,
ઓહો ભા, લગનમાં લગનમાં તો આવી જા વળી.
લે લગનમાં આવી જજે. હા, તે આબુ જ પડશે કે ભાઈ.
પ્રોગ્રામ ક્યાં રાખ્યો છે?
પ્રોગ્રામ તો બલ્લુ નહીં રાખ્યો યાર,
અને ડીજે
ડીજે નહીં રાખ્યું.
રાસ ગરબાઈ નહીં કઠારો હતો થોડું થોડું લેવું,
ના
વરઘોડું રહી ગયું, વરઘોડું.
એ લિસ્ટમાં લેવાનું હતું, લિસ્ટમાં લેવું.
બલ્લુ, ડીજે રાસ ગરબા એક જ થી કહેવાય,
હા, હું એ પ્રોગ્રામ જ કહેવાય.
એકલું ડીજે કહેવાનું.
ના, પ્રોગ્રામ પ્રોગ્રામ અલગ ને ડીજે અલગ પડે.
પ્રોગ્રામ અલગ કહેવાય, ડીજે રાસ ગરબામાં આવી ગયું.
પ્રોગ્રામ રાસ ગરબા ના કે પ્રોગ્રામ કે.
હા, પ્રોગ્રામ કહું
હા
પ્રોગ્રામ ક્યાંય ચાલશે? પ્રોગ્રામ એટલે લાઈવ પ્રોગ્રામ, બરોબર?
હા હા,
અને રાસ ગરબા કઈ નહીં, ડીજે
ડીજે.
તો પછી ડીજે પ્રોગ્રામ કહું.
પછી ડીજે,
લાઈવ પ્રોગ્રામ રાખ્યો છે, લાઈવ કહું, લાઈવ પ્રોગ્રામ રાખ્યો.
હા, લાઈવ
પેલા પ્રોગ્રામ પછી ડીજે પછી આરે વરઘોડું.
પ્રોગ્રામ હું પહેલું કે હું પ્રોગ્રામ ચાર રાખવાનો નહીં.
પ્રોગ્રામ ચાલ છે એટલે કે પ્રોગ્રામ નહીં, બસ કે ડીજે ડીજે નહીં, વરઘોડું વરઘોડું નહીં.
હમ
એટલે આ
બરાબર.
ના ના દા દા પ્રોગ્રામ ચાલશે નહીં ક્યારે આવી તો કંકુતરી વાય, બરોબર?
તો કઈ વિવાહ ક્યાં હોય? હા, પ્રોગ્રામમાં કયો કલાકાર છે?
વાયનું ક્યારે ખબર હે?
સ્ટાર્ટ.
બલ્લુ, લે કંકોત્રી, લગનમાં આવી જજે.
હો ભા, વાહ ભાઈ વાહ, ભાના લગન આવી ગયો હો.
હા,
ખરેખર બહુ અરગ છે મને હો.
મારા તો લગન આયા પણ તારા નહીં આવતા યાર.
મારો સમય ખરાબ ચાલે છે,
એ સાચી વાત, ઉંમર ખાઈ ગયો ને તું એટલે.
એ બધું જવા દે. પ્રોગ્રામ ચિયો કલાકાર આવે કેમ?
પ્રોગ્રામ તો નહીં રાખ્યો બલ્લુ.
મને ગાડીઓ ને એવું હજી આવ્યો છે, લગભગ જમવા તો નહીં આવે.
અફડ તો હોકી અફડ રાખ્યું છે ભાઈ, રાખ્યું છે એમ જ કહું.
એ પહેલા તો સવાલ કરજો. જો અમારા ભાના લગનમાં આવી જજો સુરજજી.
મારા ભત્રીજાના વિવાહ આવજો.
એટલે પહેલા એક સવાલ કરજો. આ આવશે, અમે તમે એકલા એકલા ફરો છો, એકલા એકલા વિવાહ કરો છો, પેલો એ સવાલ કરજો. બે કુટુંબ લેવાનું બરાબર, બે કુટુંબ આવશે કે
જા ये ऐसे देना, ठीक है.
ઓય ઓમ હું કંકોત્રી ઊંધી જ આલ્યો, એ ઓમ આલ્યો, સીધી ના કરતા ખાલી ઓમ જ પકડજો.
સમજો ને, એટલે જોવાની નહીં તો ખાલી ડાયરેક્ટ આમ મેલી દેવાની. એટલે હજી પણ ખોટું લાગે એવી રીતે મેલવાની. જોને એમ નહીં, અમુક ડાયરેક્ટ
અમુક નહીં
આમ
મેલી દેતા.
કંકોત્રી આવી.
આમ ધારે કે તમે તમે લીધી, ઓમ કરીને ઊંધી ઓમ પટી ગયું.
મેલ દીધી. સારું આવશે આવશે એટલું કે તેમ આવશે એટલે આવવું પડશે. હા તો ચો ના પાડી, બરાબર એવી રીતે. પછી અફણનું કહેજો તમે તારે, અફણનું કહેવો તો વધુ નહીં આવે. તમે અફણ કેટલું લાગે? અફણની હજી ના પાડી દેવાની. અફણ તો અમારે બે કુટુંબ વચ્ચે બંધ જ કરી દીધું છે, અફણ અમે નહીં લાવવાના.
અમે કોઈના એ પીતાય નહીં, પાતાય નહીં એમ કહેજે.
હા હા પછી તમે હા
અફણ તો અમે અમારા કુટુંબમાં બંધ કર્યું છે. અમારું કુટુંબ કે પીતું નહીં કે કોઈ પાતું નહીં, ભાઈ એવી રીતે.
પછી બીજો સવાલ તમે એ કરજો કે આ તો અફણ તો ભલે ના પાતા, પણ જો રાવણું બેહે ને તો પછી મારા તો રોટલો જોવો છે. ચોખ્ખી વાત છે, રોટલો ખાધા વગર નહીં ચાલે.
મારો રોટલો તો હું હું એવું ગણીને બધું ખાતો નહીં.
એટલે હરી કહે કે જો હુરજી, ધણીના અવસર જિંદગીની એક જિંદગીમાં ધણીના અવસર એક બે એક જ વખત આવતો હોય, ઘડી ઘડી આવતો અવસરમાં તો સારું જ ખાવાનું. એ એ એની રીતે એક્ટિંગ કરશે, બરાબર?
સારું ખવડાવવા માટે તો જમણવાર રાખતો હોય ધણી.
તાણ વિવો મળી ચોય રોટલા હોતા હશે.
અલ્યા બધા ટોપિક હોય એને એકલા ના લો ને, બધા જ નહીં બોલી કી.
એ તો બોલી કે
બધા નહીં બોલે બોલે કે
હું કહું છું ને યાર.
બોલવા તો જાય લે તો ખરી, લે ચાલુ કરજે.
પેલો સાવાળો લેવાનો હોય એ પાલ નહીં જમણવાળા કોક સાલિયા મેલ્યો હોય ને.
એ બખાડા ના કરતા, ચમ આવ્યો હોય લે સ્ટાર્ટ.
ભાઈ હુરનજી ઘેર છે? એ હુરનજી,
બોલવું પડે, તરત બોલવું પડે.
ઓવે આ રે એમ તો
મેં વળી કે બીજા ટવકા બોલવાની એટલે.
ના એ તો જાગી રહ્યા હોય એટલે વોશો મેચેલી ચાલે,
એ તો ઘરમાં હોય ને તો બીજા ટવકી.
તમે આલી હેરો
વોશો મેચેલી ચાલે, વોશો મેચેલી જગાડ તાણે જ જાગજો તમે. વોશો મેચેલ રાખો. હા હા તેમાં બાપ રહેજો, તમારા આવશે કટી કરો આવો જ
યે રહો તમે તૈયાર.
બધા વડીલો લેવાના. સ્ટાર્ટ.
હુરનજી ઘેર છે?
ઓવે
આવો,
આવો આવો,
કેવું ચાલે છે?
બસ શાંતિ
મારા ભત્રીજાના વિવાહ છે.
એમ.
ઓવે
સારું સારું સારું, આવશે.
આવજો હો. શું કીધું, ભૂલ ના થાય.
ના નહીં થાય, આવશે.
ઓવે પાછા ના, ઘણી વખત તમે નહીં આવતા એટલે ખરે કેવું પડે છે અમારે.
સારું, આવશે. અફણ બફણ રાખ્યું છે ને આવડા?
ફેલ લે.
ઉતાવળું બોલો તમે તાર.
કોઈને હું તાકવા નહીં ઉતાવળું. જોડે કેમેરો સાહેબ નહીં તમારે મોરે.
બસ આગેવાનો નાખો, આગેવાનો નાખો.
બોસ મોણો.
બસ મોણા અમારા હિંગાત આવે તો પછી.
હુરજી, એ હુરજી,
હમ આવો.
ચિયા ઘરેની ઊંઘો કાઢી રહ્યા છો?
આ રાવણામ ગયો તો થાચો છું.
એવું છે એમ?
ઓવે
ભલા આદમી, હવે તો ઉંમર થઈ, હવે તો રાવણો મેલો.
કેમેરામાં ના તાકો.
આપણો અવાજ બંધ કરાવો.
મજા આવે.
જોડો.
ભૂલવાડ્યું, શું કરવાનું વળી?
આનો અર્થ કેમેરામાં તાક્યા હતા, કેમેરામાં નહીં તાકવાનું.
જો હું કેમેરામાં નહીં થાચો.
હા, ચાલો. તમારે એક્ટિંગ જ કરવાની, એક્ટિંગ જ કરવાની.
હા, તું આઈને બેઠો એ જોઈએ કેવા આઈને બેઠો.
લેડો, રેડી હરીફા? સ્ટાર્ટ.
હુરજી, ઓ હુરજી,
ઓ આવો રા.
ઓહો, શાને થાક લાગ્યો છે આટલો બધો?
આ રાવણામ જઈને આવ્યો તો હાલ છે, હવે આવીને આડોલ થયો છું.
એવું છે એમ?
ઓવે ભાઈ શાંતિ.
કેવું ચાલે છે? શાંતિ છે ને?
લગીને અટકવાનું નહીં.
દસ પચાસ ઘટાડો.
હા, તો અટકવાનું લગી રહી નહીં.
તો અટક્યો છું.
અત્યાર આ ડોલ છે એવું
અચ્છા.
એટલે વડીલ, વિડીયો આપણે આજ પૂરું કરવાનું છે.
અટકવાનું. આનો અર્થ બોલો, અટકવો, અટકવાનું નહીં.
બે ભાગ બનાવવાના એવું હતું બાપા.
એક્ટિંગમાં તારે એક્ટિંગ પેલા કહેવાય. સ્ટાર્ટ. હા, હરીભાઈ એમ કે છે તમને.
હુરજી, ઓ હુરજી, ઓહો, ચિયા ઘરેની ઊંઘો કાઢી રહ્યા છો ભાઈ?
હા, આ ભાઈ રાવણામ હાલ ગયો તો જ હાલ તરત આવીને હું બેઠો છું. હવે
ઊંઝો છું.
બેઠા હતા ચો તમે ઊંઝા હતા.
ઓ ભાઈ, એકદમ મજા.
પેલું કે મારે સારું હેડ્યું તું, મારે સારું હેડ્યું તું, ખોટા કટલેવરાયા.
હા, મોબાઈલ છે.
નતું હારું.
હરીભાઈ આવે ને મોબાઈલ તમને થઈ દેજો. હરીભાઈ આવે ને બોલા હુરજે એટલે આવો હરીભાઈ એમ જ કહેવાનું.
આવો આવો હરીભાઈ.
રાઈટ હરીભાઈ, હવે કટ પાછળથી ગયો નહીં, બહુ તમે આવતો રહેશે.
આવો, કેવું ચાલે છે?
ખૂબ સારું ચાલે, પણ ખૂબ દાડે પગલા કર્યા.
ભાઈ? કોમો વેટાઈ ગયા છે હમણાં તો, અવસર લઈને બેઠા છે કે
હા હા, ઓવે ઓવે.
કમ્પ્લીટ બોલ્યા, ખાલી કેમેરામાં
તાચી નાખ.
બળવા થોમાં નહીં તાકવાનું, કેમેરા હમાને બળવા થોમાં નહીં તાકવાનું.
તમારે એવું જ રાખવાનું કે આ મસ્ત બોલ્યા પૂર્વ પેલા મસ્ત એક્ટિંગ કરી કે કોઈ
દર્શન મુઢા હમુલ.
અને થોડું ઉતવાળું એમ ઉતાવળું બોલો છે.
સેટ ભૂલી જ જવાનું કે કોઈ શૂટિંગ ઉતારે તમે રિયલમાં બોલતા હોય ને.
આજે તમે હાલ બોલ્યા ને એવું થોડું ઉતવાળું બોલવાનું, દોઢેમ બોલવાનું તમે તાર આવી રીતના.
એમ બાપુ કમ્પ્લીટ વાત કરી, ડાયરેક્ટ જ કરી, એમ અસલ વાત કરી. થઈ દેજો પાકે તમે. સ્ટાર્ટ.
પાકીટમાં ના માતા હોય તો ગુજરાત બેન જેવું લાવો.
હા, ઓછા થઈ ગયા છે. કીધું કોઈ હાલે તો વળી વધારે કરું મોય.
આ એ સીધો ટસકો મેલે છે.
બેહો.
કેવું સારો છે?
આવો, સારું. મારે તો ચાલે, પણ તમારે કેવું ચાલે?
બરાબર.
ગેપ છોડો એકબીજા.
એ એકબીજાને ગેપ છોડવાની. હરીબા બોલતા હોય એટલે આ દોઢું બોલે છે, એટલે હરીભાઈ બે હે એટલે પછી કેવું ચાલે છે કે ને અમારે તો સારું ચાલે છે, પણ તમે ઘણા દાડા પગલા કરે.
આ એ સીધો ટસકો મેલે છે.
બેહો.
આ બેઠા
હા, ખૂબ દાડી પગલા કર્યા.
હમણાં થોડી હળિયમ છો તેમો.
હા, વળી કેવી અડિયું છે?
હરીબા નહીં જીવન લાઈ આમ તો હરીબા ગયો, હરીબા ગયો. તમારે નહીં ગયો એમ છે. તમે દોઢું જ બોલજો, આ રીતના દોઢું જ બોલજો હરીભાઈને. આ પાકેટ ફેંકતા હોય ને દોઢું જ બોલજો, એટલે હરીભાઈ બોલશી અને પછી તમે બેહવાનું કેવું ના કહેતા કશું, બરાબર? એના સવાલ અમે જવાબ કે ને એટલે કે તમે કશું બોલતા નહીં. સ્ટાર્ટ.
રૂપિયા વધી ગયા હોય તો લાવો, ગુજરાત બેન જેવું.
ઓમાં મેલજો વધારે હોય તમારે. ઓમાં ઓછા થઈ ગયા છે મારે.
ના, ઓછા થઈ ગયા છે એમ કે.
ઓય,
મને પાકીટ ફેરો તમને.
ઓ વડીલ, કટમાં આપવાનું છે, ફઈ ફઈ કરો છો.
તમે તૈયાર રહેજો, બધાના જ માપી લેવા ચેટલી કેવી એક્ટિંગ કરે.
મારો ઉપર તો મારથી મોટા લુંડા માસ્ટર છે.
ઉતાવળ બોલજો બે બાબા. સ્ટાર્ટ.
પાકીટમાં પૈસા વધી ગયા હોય તો લાવો, ગુજરાત મેલ જવું.
એટલે થઈ રહ્યા છે. હવે કોઈ હાલે તો કીધું ભરી કાઢું મોય.
આ એ દોઢા ટાળું બોલતા નહીં.
ઓમાં દોઢું નહીં, સીધું છે. હા, ઓય,
તમે નહીં કહેતો, મારે તો બોલવાની ટેવ છે, તમને શી ખબર નહીં.
હા, ખબર છે મને.
કેવું સારો છે?
બધા ચાલે છે, પણ તમે કેમ આટલા દાડી પગલા કરી તો ગયા તા?
અરે હમણાંથી હરિયમ પડ્યા છે.
હવે ચેની અડ્યો છે?
અવસર લઈને બેઠા છે કે ભાઈ મારા ભત્રીજાના વિવાહ છે, કંકુતરી હાલવા આવ્યો છું.
ઓહો, તો કંકુતરી હાલવા એમ.
બેમાં આવવાનું છે, ભૂલી ના જતા.
આયો, પણ બધું કેવા રંગે સંગે વ્યાજ કરો છો ને?
રંગે સંગે કળે ધડે.
અટકાવવા નહીં, શબ્દ ચવાવો ના જોઈએ,
અમે ભેગું ભેગું શીખે બોલ્યા.
શબ્દ ચવાવો ના જોઈએ.
એટલે
તો આજે વિચાર કર્યો કે બધા અમારા વડીલો છે, વડીલોને વીડિયો લેવા છે, થોડા બોલવામાં અટકે છે, પણ તો આપણે ચલવી લેવા, પણ એક્ટિંગ કરાવે એટલે કરાવે.
કશો વાંધો નહીં, વડીલોને વડીલોને હરીફન વશે પાણી લાવી દીધા, પણ કશો વાંધો નહીં, ટચી રહ્યા છે બધું.
હરીફાથી બરોબર છે.
ના ના શીખી તો આપણે એક્ટિંગમાં જરૂર પડે તો કોમ આવે છે.
ઓહો,
હમણાં ભૂખતાઈને મેલ્યા હોત તો ઉપાધિ હતી.
આખો નહીં તો એટલે જ રાખો તો.
ના રાખાય, બોલવાનું લગીને નહીં અટકાવવાનું છે જ, એટલે નહીં અટકાવવાનું. કમ્પ્લીટ કમ્પ્લીટ આવ્યો એમ બાબાને કટ કમ્પ્લીટ આવ્યો આપણે. પરેશીના પપ્પા
આવો ને.
કેમેરા આપું કે અમારે માણસો કોઈ નામ નહીં તાકવાનું હોય.
મળવા સામું નહીં તાકવાનું.
બરોબર. હા, હરીબા તમે હસી જજો તમે તાર. કબૂલ કાકા, હરીબા તો તાર હસીને જેવી વાત કરો એ કરજો. નહીં કેમેરા અમુક નહીં ખેગાઈ ગયો અમુક જોડે તમારા હોમાં કેમેરો છે જ નહીં, હરીભાઈ જ છે. સ્ટાર્ટ.
કપૂરજી, આ કપૂરજી,
હા, આવડા આવડા.
ઓવે આયા.
હા,
માર ભત્રીજાના વિવાહ છે, આ બાજુ છે ફાઇનલ હો,
વિવાહ છે. હા, ફાઇનલ ફાઇનલ આવી જાઓ.
ભૂલ ના થાય.
હા, પેલું રાખ્યું ને વરઘોડો?
શું ના વરઘોડું નહીં રાખ્યું?
વરઘોડો નહીં રાખ્યું?
ના.
અચ્છા, આપણો આપણો પ્રોગ્રામ.
ચિયો
અરે
કમ્પ્લીટ બોલ્યા.
ઓય તો વાઘાન મેળવાનો છે કંપની.
આ બોલ્યા કમ્પ્લીટ બોલ્યા પછી ના ફાઇનલ આવી તા, પ્રોગ્રામ પણ પ્રોગ્રામ રાખ્યો તો પહેલું પ્રોગ્રામ કહેવાનું.
વરઘોડો અને પેલું શું કીધું તું? હા,
એટલે હરીભાઈ કે પ્રોગ્રામ નહીં રાખ્યો તો પછી વરઘોડું. એટલે હરીભાઈ વરઘોડું ના પાડે, વરઘોડો વરઘોડું નહીં રાખ્યું પછી અમે આઈને કરો છું.
આવડા આવડા હરીભાઈ આવડા.
ઓવે આયા.
હા, બસ આનંદ
કેવું ચાલે છે?
શું બોલ્યા છે? સાલન
આનંદ આનંદ
આનંદ કહેવાનું, મજા એટલે કે મોજ.
આનંદ કીધું
સાલન નહીં.
એ કપૂરજી,
હરીભાઈ એમ કે મજા છે, બસ મજા, એ પછી નહીં બોલવાનું છે મજા, બરાબર?
હરીભાઈ હરીભાઈ એમ કે નહીં કે અમુક માણસો વાઘોડા પીને તોફાન કરતા એટલે હરીભાઈ અમન તો નહીં ભલાતા નહીં કર્યો કે
હા હા. સ્ટાર્ટ.
કપૂરજી, આ કપૂરજી, કેવું ચાલે છે?
બસ મજા મજા મજા.
મજા છે? લ્યો, મારા ભત્રીજાના વિવાહ છે, આ બાજુ છે ફાઇનલ હો.
હા, ફાઇનલ ફાઇનલ આવી ગયો.
આ એમ ભૂલ ના થાવી જો ભાઈ.
હા, વરઘોડો જાણી છે
ના, વરઘોડું જ નહીં રાખ્યું.
તો વરઘોડા પટા જો ખાઈ ગયો.
બધાને પટા ખેલવા છે, શું કરવાનું હવે? અમારે બધો કરેલો છે.
પણ અમે નહીં પીતા.
એટલે પીવાની વાત નહીં કરી, મેં વરઘોડાની વાત કરી છે.
Ready, complete. તો હરીબાનો કપૂરકાનો કટ પૂરો થયો. બાપ બેટા હોમાં અમે એક્ટિંગ કરી યાર.
સ્ટાર્ટ. જોરુભા, એમ નહીં, અમે શું ટસકા મેલ્યા તમને?
આવો.
હા, શું એવું તો તમારું અમે બગાડ્યું તું એટલે તમે આ કંકુતરી અભાની પાછી મેકલાઈ? હા, એટલે જવાબ નહીં આલવાનો?
હા, આલુ જવાબ.
એટલે મારી વાત સાંભળો, એક તો નિયમ જ છે કે જેનું સારું વિચારવાની ઈ જ હોમાં પડી એમ.
હા
આ આવડું છોકરું પેલા ગલ્લે જતું હોય ને દુકાને, તો હું છે નાકામાં જ બેઠો હોય છું અને છોકરાને ઊભું રાખું અને ચો હેડ્યું લે, એટલે એમ કે ગલ્લે લેવા જઉં છું, એટલે સણકાઈ નારે ગલ્લે મેલું કે જુરુભાના ગલ્લે જાય લે.
હા,
હું બોલે હું જ નહીં સમજ્યો. હા, બોલે ધણી નહીં.
હા, એ અવસરનું હોય, પેલા અવસરમાં બધા વાટ જોઈને બેઠા હોય.
ઘર ધણી કાંકરિયા મરી જાય બાપડે, એ એ બધા ટોપિક હોય એમ.
વાહ ભાઈ વાહ, એટલે આર્યું પકડીને બેઠા તેમ
ફેર તે કટ લેજે ધુરુપા ન્યાતું તાચીને બેસી ગયા.
હા, નેચું તારા રહ્યું.
ઇમ્પ્રેશન હાલો, હું બોલું
ના ના, નેચું તાચી તો એનો હમત તાચી લેજો. જો ઘડી વાઘુજી જેટલું બોલી એટલું બોલવા જ દેજો, પછી જ બોલજો.
ખાલી માથું આમાં મલાય તો એમ આપણે રિયલ વાત નહીં કરતા એવરેજ.
બોલી રહ્યા બોલી રહ્યા રિયો વાઘુબા હમત તાચી લેજો. કાયા થઈ નો પણ મોઢું ખરાબ કરીને એનું હમું હોમો વાઘુબા તમે એક ચેરા વધારે બોલશે તમને કદાચ વચમાં ગેપ પડે ને. બોલો, તમારે જેટલું બોલો એટલું બોલો તમે તાર, પછી હું કહું તમને. સ્ટાર્ટ.
ખરેખર આ આભાના લગ્નની કંકુતરી તમારા વગર બીજા કોકને પાછી મોકલાઈ હોત ની તો આટલી ઘડા એના દોત પડી ગયા હોત અને ગોઠિયાનું પડીકું લઈને બેઠા બેઠા ખાતા હોત એમ. પણ તમારી થોડી ઇજ્જત કરું છું એટલે વધારે નહીં બોલતો, પણ તમારે વિહોમ નતું આપવું ની તો ચાલો, તમારે હાથ ગેણું નતું કરવું, પણ આ કંકુતરી તમે કેમ પાછી મોકલાઈ? હા હા, બોલી નહીં રે, ઘણું બાકી છે.
બોલી રહ્યા બોલી રહ્યા.
ઉવે આ ગલ્લો તમારો, આ
હા, બોલો, બાકી હોય એટલું.
હવે સવાલ સવાલ તો સવાલ એ બોલે ને પછી સવાલ કરવાનો.
કંકુતરી પાછી કેમ મોકલાઈ?
એટલે કહેવા શું માંગો તમે? બોલી રહ્યા બધું?
નહીં બોલી રહ્યો, ઘણું બોલવાનું છે
હા, બોલો તાણ, જેટલું બાકી હોય એટલું બોલો, પછી હું બોલું.
એટલે બોલતા જ નહીં. મહેરબાની કરજો, મગજ તપેલું છે ખરેખર. અમે આ કુટુંબથી કંટાળી ગયો છું, અવસર લઈને બેઠો છું એટલે મારું મન જોણાશે.
હવે વભળો, મારા છોકરાના વિવાહ હતા ને એ વખત તમે દારૂ પી પીને આયા હતા, એટલે આખો મારો અખબાર બગાડ્યો.
હા.
અરે અવસર કહેવાય.
કમ્પ્લીટ બોલ્યા.
અલ્લો શું કામ બંધ રાખે? ખાઈ જતા રહ્યો.
બોલા, આપણા બુલેટ નહીં બતાવું બીજો બતાવ્યું નહીં. હા, ચાવી પડી છે.
નહીં હોય રાત ફેર આ ધામ કોઈ નહીં હોય.
એટલે થઈ જાય છોકરા ઉપર પડે એવું કર દે ડાયરેક્ટ.
એ આ તને વેલા વેલા પાવડો ગભો કરીને હેડા છો, વિવાતી નહીં આપણ નહીં.
એટલે ભૂમતાઈ વિવાહ વાળાના વિવાહ અને આપણે ઉજાગરા ઘણા ના રાખોય, શેતનનું કોમે અમુક કરવું પડે.
એટલે ઓભળો ભૂપતજી, હવે વિવાહમાં પડ્યા જ છે ને આપણે, તો પછી હાજરી આલવી પડે એમ.
એટલે વિવાહમાં પડ્યા છે અને પેલા ઘઉં હુકાઈ જાય તો શું ખા? હા વાત કરો છો તે.
અહીંયા જવાનું હોય પણ થોડી વાર જવાનું એમ, આવતું રહેવાનું હોય પછી તરત.
રેડી.
કાકા, અમે તો આખો અમદાવાદ જ ગયા છો. અમદાવાદ ચલો આવતો રહો તમે. થેલીઓ મૂકી દો. તમે તો પાછી પત્ની ગાવાની થેલી મૂકી દો સાઈડમાં. થેલી
એ લોકો તો પડે તોય પડે.
બરોબર.
હવે ભરતજી જોડે ખેગારજી
ચલો આ તરફ બોલો બોલો બોલો. બોલાવતી બધી. ઓવે ઓવે. કાકા કાકા
બેના વચ્ચે પડાવો. એમને વચ્ચે જ ઉભા થઈ જાય કે બધાને અંદાજ આવી જાય. બાપા
કૃષ્ણા આયા આ મૂકી દે. આ બધા આપી દે. આ બધું હતો સાહેબ.
બાપુજી,
હા,
એટલે ચમ રણાગતે નહીં કોઈ?
એટલે રણાગત તો ચોથી હોય, હજુ વાર છે આપણે, તમે વહેલા આવી ગયા.
ચમ એટલે આવું બોલો?
એટલે જમણવારના દાડે આવજો એમ.
હવે દોઢું ના બોલો અને ગોમો જવું પડે તો.
ખોટું નહીં બોલતા, બધું હાચું બોલે છે એમ. એટલે કેટલા દાડા તાચા તમે ગામમાં, તમે તાર બધે બાર બધે હાચવું હોય એમ, આપણે ઘરનું નહીં હાચવવું.
અરે આપણે બાર સંબંધ હાથવશે તાણી આપણા ઘેર કોક આવશે કે?
ઓવે ઓવે ઓવે.
અને પૈસા બધાના આઈ ગયા?
હવ આઈ ગયા.
એવું એમ ને?
લે ચમકુ યાર.
એટલો કટ પાડવો છે. તારો ને હરીબાનો કટ લે.
સ્ટાર્ટ.
Ready start.
શું ધાર્યું છે તમે? શું ધાર્યું છે?
ચમ?
પેલા આભાના વિવાહ પડતે પડતે મું પટી જાય લ્યા.
પણ શું થયું?
શું થયું એટલે તમારે તો જો ઘેર ઉભું રહેવું છે, હવાર દાડો ઉગે એટલે ગભે ખેસ નાખી અને હેડી નીકળવું છે.
અરે પણ ગામમાં હાથવશે તાણી આપણા ઘેર કોક આવશે કે?
હાલ તો અમન હાજુ અમન.
ચમ પણ શું થયું?
પેલો દુશ્મન લોહી પી જાય છે. વિવાની બધી જવાબદારી મને આલીને બેઠો છે, વ્યવહાર તો બધું એ.
બસ જતા.
મોહાણમથી ઉભો થઈને હેડ્યો આવું છું હાલ.
ચમ હરીભાઈ આવું બોલો છો?
આવું જ બોલે કે તાણી
સ્ટાર્ટ. બસ જાતા વળી. ચમ બોલ્યા નહીં? શું થયું? ચમ મોઢું બગાડ્યું?
બોલે એવું કઈ રાખ્યો તમે?
ચમ?
ભલા આદમી, અલ્યા અમારો પે લગી જીવ નહીં પડતો તમને.
અલ્યા પણ શું થયું?
અરે ઘેર આવશે છે અને તમે બહાર ફરતા હેડો છો.
હવે હરીભાઈ બહાર તો જવું પડે. તમે ચમ હાર્યું હાઈલાઇટ કર્યું છે?
અરે હાઈલાઇટ જ કરે તાણી.
એમને જેટલા ભેગા થયો એટલા કોઈ કહે મહેમાન, કોઈ કહે તમે ગોમમાં ફરો.
પેલો દુશ્મન મારું લોહી પી ગયો છે.
ઓ રેડી રેડી. એમને બધો ફોટા પડે ને પછી
ચલો પછી જો.
મારો
ચલો બોરે.
રત્ના.
લઈને આવી.
એટલે એવું ના આવે, વિવો વાળા ઘેર તો એક જણો આવે ને તો ચા તો મેળવી પડે. અમારી આયા હોત ને તો આટલી ઘડા ચા થઈ ગઈ હોત.
વ્યવહાર સાવ ખબર નહીં ને વ્યવહાર.
વ્યવહારની ખબર નહીં એટલે કેવું પડે.
નહીં ઘેર
સ્ટાર્ટ.
એટલે વાકણ અમે મોસો મારવા નહીં આયા ઉએ ચાબા મેલો કો.
ઘૂમતે બધા નાબા તો દ્યો, બધા આવી એટલે ચા બનાવો.
એટલે વાઘુજી બનાવવાના ધંધા ના કરો.
રાતે ઊંઘ જ આવી નહીં.
મજૂરી કરી હોત ને તે શાંતિથી ઊંઘ આવત એમ. હા, આ તો ટેકા ટેકેથી વિવાદ હોય તમારે. ઓય
ખરેખર મગજ તો એવું થાય છે ને કે ઓય ને ઓય થાપાવું, પણ હવે શું કરવું?
હે વાઘુજી, અમે ના હોત તો તમારો છોકરો પરણો જ નહીં એમ.
હા,
તાકાત નહીં લે તમારી પરણાવવાની એમ.
ઓવે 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 ઓવે.
હે
એટલે મોત આપણે નેટ પૂરું કરીએ.
લાવો લ્યો કે યાર, તમારે લાવો લેવાનો.
એક વાત કહું માં, મારી યાર વાત કરવી ખાલી ઉભા તો રહો. ખરેખર કોઈ ઇજ્જત નહીં યાર તમારી તો. મારે ભૂબો અને મારે ખેગાર વાપરો મારી વાત. હું પોણી માગું ને પોણી તો લે દૂધ લાઈન મેલ દી. હા, અને તમે કઈ ના પોણી માગો, કઈ ના કગરો લે. અને આટલી બધી વેઠ કરો છો તો આ હોકા મોટું પોણી તમને પાવતો નહીં.
શું
કશું નહીં, આ તો અમારી વાત હતી એમ.
લ્યો,
હા, શું ખોટું વ્યવહારે
પૈસાનું કેમ?
એટલે આ બંકાતે હાથે ધક્કુ માર્યું.
પૈસાનું કેમ કેટલા થાય? એકતાલીસ હજાર બસો રૂપિયા થાય.
વાં તો દબાવતું રહેવું ઠેડું ત્યાં પૈસાની વાત હતો.
લાવડો
એકતાલીસ હજાર ને બસો થઈ છે.
ઓય જો આપણે શું કહે છે ખબર છે?
હા, એકતાલીસ હજાર બસો.
અરે હાથે ધક્કુ મારે ને એટલે બંકાતે હાથે ધક્કુ માર્યું, હાથે ધક્કુ માર્યું. તને ખબર ના હોય કઈ દઉં, વિવોના ઢોલ નહીં વાગે પછી.
આ બંગાળ તે હાથું ચક્કુ માર્યું એમ? હે, હજુ તને ખબર ના હોય તો કહી દઉં. એ શાંતિ રાખજો તો વિવોના ઢોલ વાગશે અને ઉતાવળ કરશો ને તો અળવા ઢોલ વાગશે. ઉએ ખબર નહીં પડે લ્યા.
એટલે મારે હવાના વિવાનો ઢોલ વાગતે વાગતે તારો ઢોલ વગાડવો ના હોય ની તો ઉપર વચ્ચે હવે મગજ બરોબર નું બગડ્યું છે ડાબડી મુઠા તાણી. એટલે વિવાહ આજે
મસ્ત ડાયલોગ આવ્યો હતો માતાનો.
નથી ખબર.
લે આ તો હું લઈને આવ્યો લાય.
આમાંથી લઈ રહી છે ડાયલોગ એ હો.
કેમ હું હે?
એટલે મારે હવાના વિવાનો ઢોલ.
અને જોયા મફુજીના અગિયાર હજાર તો ગણાય જ નહીં.
એ નહીં, આખું કહેવાના બધા ફેરથી કહેવાના.
બધા ફેર કહેવાના પૈસા.
એવું
એ વખત પૈસા હું ગણતા હતા જ બરોબર.
હાથમાં હતા તાર મને લાગે
હા,
એ આટલે આખું કહેવાનું તારે.
મજાક કરે, આવી મજાક કરે છે, આવી મજાક કરે, આવી મજાક કરે.
મજા કરતા હતી. એમ નહીં, તું ભાઈ નહીં, ભાઈ બંસી મારું અને ભાઈ બંને મજા કે ના કરાય યાર, તરત કેવા રીસે પડી જાય છે એમ ચોટાણો તડી ગયા.
Complete complete.
લેજો જાઓ.
એમ નહીં, ભાઈ નહીં.
રોહિત ભાઈ, તારી મહેનતનું ફળ ખા. ઇમ્પ્રેશન સાથે
ઘણી વાર જોતો કટ લઈ લ્યો એનો, તમે લડતા એટલે
પછી ઓમ આમ તાજી રાખ, પડ્યો ને એ વખત ઓમ પછી બોલ છે.
ઓમ કરજે એ એ ઓમ કરજે. ઓમ કરજે.
પેલો સવાલ છેલ્લે લાવજે.